કાલાવડ શહેરની અંદર આપણે બધાને ખ્યાલ જ છે, અયોધ્યાની અંદર રામ ભગવાન આજે જ નિજ મંદિરની અંદર પધાર્યા અને એનું આજે એક વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે કાલાવડની હિન્દુ મંદિર વિકાસ સમિતિ દ્વારા હિતેશભાઈ અહીંયા બેઠા છે પટેલ, એમને એક વિચાર આવ્યો કે આપણે કાલાવડની અંદર જે મંદિરો છે એમાં એક હનુમાન ચાલીસા સવારના સમયે અને સંધ્યા એટલે સાંજના સમયે બે વખત હનુમાન ચાલીસાનું જે જ્ઞાન છે એ હનુમાન ચાલીસા થાય એ માટે જે ઓટોમેટિક જે એનો સમય આવશે એટલે એ પ્રમાણે દાખલા તરીકે રિપોર્ટ ઓલું સાડા છ ટાઈમરથી સાડા છ સાંજના અને સવારના સાડા પાંચ કે છ ની આસપાસ આ બંને વખત આખા જ કાલાવડની અંદર હનુમાન ચાલીસાનો પાઠ થશે. એ પ્રકારે આ સમિતિને વિચાર આવ્યો દાતાઓ શ્રી દ્વારા અને બાઇક આખી સિસ્ટમ છે અને એમને એ પણ પોતે જ મંદિરની અંદર આખું ફિટિંગ પણ કરી અને આ મંદિરની અંદર ખૂબ જ સારું એવું કાર્ય કરે છે હિન્દુ ધર્મની અંદર. અને આજે આ હનુમાન કુવા મંદિર તરીકે પુષ્પ, હા, હનુમાનજી મહારાજ મંદિરના આજે હનુમાનજી મહારાજના સમક્ષ આપણા ભીખા બાપુ તેમજ આપણા આદરણીય ભાનુભાઈ પટેલ દ્વારા અને એમના અહીંના પૂજારી આના દ્વારા આપણે ખુલ્લું મૂકવામાં આવેલ. એટલે કાલથી આપણે બધા જ હનુમાન ચાલીસા આખા જ કાલાવડની અંદર લગભગ અગિયાર જગ્યા ઉપર આ માઇક સિસ્ટમ મુકાઈ ગઈ છે. એટલે આજે સંધ્યા સમયે જ આ આપણે હનુમાન ચાલીસાના પાઠ થશે તો ખૂબ જ સારું. આપને આપણી સમિતિને અભિનંદન. જય શ્રી રામ.
આમ તો પ્રાણ પ્રતિષ્ઠા તિથિ પ્રમાણે અઠવાડિયા પહેલાં હતી. આપણું કાલાવડ તાલુકાનું નવી નાગાજળ ગામ છે, જ્યાં આગળ કાર્યક્રમ હતો. પંથાળના ગામડાઓમાંથી આપણા સ્વયંસેવકો અને એ ગામ સમસ્ત આખું એને ઉજવણી કરી, જમણવાર પરોસ્યો હતો. બાજુમાં જ મોટું નાગાજળ ગામ છે, જ્યાંના દેવી પૂજક ભાઈઓ દ્વારા પણ આજ જે કાંઈ ને કાંઈ કાર્યક્રમ કરવાનું વિચારતા હતા. આપણે નાનકડો પણ સુંદર કાર્યક્રમ અહીંયા કર્યો છે. આપણે જ્યારે રામ જન્મભૂમિ ઉપર મંદિર બને એને માટે ચળવળ ચલાવતા હતા ત્યારે સૂત્ર બોલાવતા હતા કે સોગંદ રામ કી ખાતે હૈ, મંદિર વહીં બનાએંગે, મંદિર વહીં બનાએંગે, મંદિર ભવ્ય બનાએંગે. આ ફક્ત સૂત્ર નહોતું, પણ પ્રભુ રામચંદ્રે આપણા હાથ દ્વારા આ પ્રકારની કામગીરી કરાવી અને એ સૂત્ર છે એ સાર્થક સાબિત થયું, જેવું સૂત્ર હતું એવું. હવે લગભગ કામ બીજા માળનું પૂર્ણ થવામાં છે, એ કામ પૂર્ણ થશે પછી ધ્વજારોહણ થશે અને મંદિર છે એ પૂર્ણ થઈ જશે. મંદિરનો ઘણો મોટો વિશાળ પરિસર છે, એનો વિકાસ થવાનો છે, એના કામો હવે પછી હાથ ધરવામાં આવશે. આપણે ત્યાં હનુમાન ચાલીસાના કેન્દ્રો અગિયાર નક્કી કર્યા છે. ત્યાં જરા એવું કરીએ આપણે કે ત્યાંના જે એ જે તે મંદિરના સ્થાનિક ભક્તો છે ને એ એમાં રસ લેવા જોઈએ અને જે તે મંદિરના સ્થાનિક ભક્તોએ જ કાંઈ ને કાંઈ ખર્ચ ઉઠાવવો જોઈએ. આ તો દાન મળે છે એટલે થઈ ગયું એવું નહીં. અને સ્થાનિક ભક્તોમાંથી આ જે વ્યવસ્થા છે એ બરાબર ચાલે એને માટે એક વ્યક્તિ નક્કી થવો જોઈએ. એમને એમ રેઢું પડ અને રેઢું મંદિર એમાં હમણાં આપણે પડવું નથી. આ એક આપણે ધ્યાનમાં રાખવું. એ મંદિરનો સેવક ગણ ભલે પાંચ પંદર જણાનો થતો જાય એમ આપણે આગળ વધતા જવાનું. સ્થાનિક મંદિરનો સ્થાનિક સેવક ગણ એ મુખ્ય બાબત છે. જય શ્રી રામ.